ચેપ્ટર 20. જુઓને, હું વાંકી વળી ગઈ. નીરી, તું સાવ સીધી છે. દુનિયાદારીનું તો તને કંઈ ભાન જ નથી. બેટા, તારું શું થશે? મા ક્યારેક પુત્રી સમક્ષ હૃદયની ચિંતા ઠાલવતા. દીકરી આટલી સરળતા ને ભોળપણમાં સારા નહીં. આમ તો કોઈ પણ માણસ છેતરી જાય, થોડી તો ગતાગમ રાખવી જોઈએ ને? એ માટે મા પ્રયત્નો પણ કરતા કે નીરીમાં સંસારી સમજ આવે. મોટી થતાં પારકે ઘેર પધરાવાની હતી ને ત્યાં કોણ ધ્યાન રાખશે? પણ પુત્રીના અંતરમાં ક્યારેય એ દુન્યવી ડહાપણ ડોકાયું જ નહીં. એવી સંસારી સમજ તેનામાં જન્મી જ નહીં. તેની દુનિયા તો નિરાળી હતી. અનોખું હતું એનું ભાવજગત. જ્યાં મનના સીમાડા પૂરા થાય છે ત્યાં એનું અંતર્મન વિહરતું હતું. એટલે માની ચિંતા કે શિક્ષણ અલૌકિક લોકમાંથી લૌકિક ભૂમિ પર લાવી શક્યા નહીં. માતાની ચિંતા દૂર કરવા નિર્મલાએ એક રમત આદરી. એક દિવસ તળાવમાંથી પાણીનો ઘડો ભરી આવી. કાંખમાં લઈ વાંકી ઊભી રહી ગઈ. પછી બોલી, મા, જુઓ જુઓ, હું કેવી વાંકી વળી ગઈ છું. તમે તો મને કહેતા હતા કે તું સાવ સીધી છે, પણ જુઓ હવે જરાય સીધી લાગુ છું? તેના સીધાપણાનું આવું નક્કર દ્રષ્ટાંત નજરે નિહાળ્યા પછી પ્રેમભરી નજરે પુત્રીને નિરખ્યા વિના બીજું કંઈ બોલવાનું બાકી રહ્યું જ નહીં.